D N T V, a leading local news channel of Vadodara.
તપન પરમારના હત્યાના બનાવમાં સંડોવાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તપન પરમારના હત્યારા આરોપીઓ, જેમાં બાબર ખાન પઠાણ, શકીલ હુસેન શેખ, એઝાઝ હુસેન શેખ અને શબનમ મંસૂરીને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. રવિવારે મોડી રાત્રે સયાજી હોસ્પિટલમાં થયેલા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યાના બનાવમાં માથાભારે તત્વો બાબરખાન પઠાણ સાથે એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓની હત્યાના બનાવમાં પોલીસે ધરપકડ કરી હતી. તે બાદ આ હત્યારાઓને ગુનાના કામે ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે ચારેય આરોપીઓના તારીખ બાવીસમી નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. એક આરોપી વસીમ શેખને હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાને લઈને પોલીસે આરોપીઓના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. રિમાન્ડ દરમિયાન બનાવમાં રિકન્સ્ટ્રક્શનની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
જે પ્રમાણે સયાજી હોસ્પિટલમાં મારામારી
પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્રને રહેસી નાખ્યો, ત્યારે ચોક્કસ તમામ જે આરોપી છે તમામ આરોપીઓને હાલ કોર્ટ ખાતે લાવવામાં આવ્યા છે અને આપ જે
તેમને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ શકાય કે આ તમામ આરોપીઓ જે છે તે તમામને
ચલો, નહીં આવે વચ્ચે, નહીં આવીએ વચ્ચે, કોઈ નહીં આવે યાર.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, થોડુંક આ બાજુ. ના ના, ધીરે આપણે અમને ચડાવો, પેલા એમને ચડાવો ભાઈ.
કેમેરો નીચે.
જે મર્ડરનો ગુનો દાખલ અટ્રોસિટી સાથે થયો હતો રાવપુરા પોલીસ સ્ટેશનમાં, બાવીસમી તારીખ સુધી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવેલું છે અને ખૂબ જ તરતીબથી અને વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. કોઈ પણ પહેલું તપાસમાં છોડવામાં આવશે નહીં.
સાહેબ, અન્ય જે આરોપી છે તેમને કઈ પ્રકારથી કે ધરપકડ બી બાકી છે?
આજે આજે વધુ બે આરોપીની ધરપકડ થઈ અને આગળની તપાસ ચાલુ છે.
જી.
કોણ કોણ સાહેબ, અત્યારે રિમાન્ડ મંજૂર કરવામાં કયા કયા?
જે અમારે વેપન જે વપરાયું છે આ કબજે કરવો બાકી છે અને ઘણા બધા તપાસના મુદ્દાઓ છે, કાવતરું કઈ રીતે છે, કોણ કોણ જોડે, વધુ વિગત પણ ત્યાં લેવાનું બાકી છે એટલા માટે.
હવે કઈ કઈ દિશામાં પોલીસ તપાસ કરશે? રિમાન્ડ મેળવવા?
જે એફઆઈઆરમાં જણાવ્યા જે તથ્યો છે આ મુજબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
જે બનાવ બન્યો છે, જે ગંભીર બનાવ બન્યો છે, એ આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા. તપાસ કરનાર અધિકારી મારફતે તમામે તમામ આરોપીઓના દસ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી. નામદાર કોર્ટે જે રીતે બનાવ બન્યો છે એની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, તો બાવીસ તારીખ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે. આ બનાવ જે બન્યો છે એ રાત્રિના સમયે જે કાવતરું રચીને એક જથ્થે તમામ આરોપીઓ ભેગા થઈ અને જે બનાવ કર્યો છે, એ લોકો જાણતા હતા કે ભાઈ તપન પરમાર છે તે અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, એના પપ્પા સામાજિક કાર્યકર રહેલા છે અને વિસ્તારમાં સારી એની ઓળખ છે, પણ જૂના ઝઘડાની અદાવત રાખી અને એને મારી નાખવાના ઈરાદે પોતાના હાથમાં ચપ્પુ રાખી અને આ જે આખો બનાવ બન્યો છે, બધા એને માર મારેલો છે. બધા તમામ આરોપીઓ એને માર મારી અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ બનાવ બન્યા પછીથી ગુનાની અંદર વપરાયેલું ચપ્પુ પણ એ લોકોએ ફેંકી દીધેલું છે, એની તપાસ કરવાની છે. કયા કારણોસર આ બનાવ બન્યો છે, કોણ એની પાછળ છે, હજી અન્ય આરોપીઓ નાસ્તા ભાગતા ફરે છે, એ લોકોની પણ તપાસ કરવાની છે. આવા સંજોગોની અંદર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે બાવીસ તારીખે સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
કયા કયા આરોપીના નામ ખાસ કર્યા છે?
નામ તો મોઢે બધા નથી, પણ ટોટલ પાંચ આરોપીઓને પકડેલા છે, એમાંથી એક મહિલા છે.